Ganesh Sankasht Chaturthi Vrat katha. તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ. તિથિ માઘ માસ વદ પક્ષ Chaturthi. દેવતા શ્રી ganesh. વ્રતનું તાત્પર્ય સંકટનાશન, બુદ્ધિ, સુખ સમૃદ્ધિ. પ્રસ્તાવના. હિન્દુ ધર્મમાં શ્રી ganesh એ પ્રથમ પૂજનીય દેવ છે. કોઈપણ શુભ કાર્યની શરૂઆત ભગવાન ગણેશના સ્મરણ વિના અધૂરી માનવામાં આવે છે. જીવનમાં જ્યારે સતત મુશ્કેલીઓ, અડચણો, રોગ, ઋણ, માનસિક તણાવ કે પારિવારિક કલેશ આવે, ત્યારે સંકષ્ટ ચતુર્થી વ્રત મહાફળદાયી માનવામાં આવે છે. માઘ માસની સંકષ્ટ ચતુર્થીનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે આ દિવસે કરેલું ganesh વ્રત જન્મજન્મના પાપો નાશ કરે છે. કથા આરંભ. પ્રાચીન સમયની વાત છે. વિદ્યાધર નગરીમાં ધર્મદાસ નામનો એક સત્યનિષ્ઠ વેપારી રહેતો હતો. વેપારમાં ઈમાનદારી હોવા છતાં તેના જીવનમાં સતત સંકટો આવતા રહેતા. વેપારમાં નુકસાન, સંતાન સુખ ન હતું, ઘરમાં અશાંતિ, રાત્રે ભયંકર સ્વપ્નો. ધર્મદાસ અને તેની પત્ની સુમંગલા ખૂબ દુઃખી રહેતા. એક દિવસ તેમણે એક મહાત્માને પોતાની વ્યથા કહી. મહાત્માનો ઉપદેશ. મહાત્માએ કહ્યું, હે ધર્મદાસ, તમારું ભાગ્ય બંધાયેલું છે, પરંતુ માઘ માસની વદ ચતુર્થીએ ganesh સંકષ્ટ ચતુર્થી વ્રત કરશો તો ભગવાન ganesh કૃપા કરશે. તેમણે વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી. સૂર્યોદયથી ઉપવાસ, ganesh પૂજન, સાંજે ચંદ્ર દર્શન બાદ પારણું, ganesh કથા શ્રવણ. વ્રત વિધિ સારાંશ. ધર્મદાસે શ્રદ્ધાથી વ્રત કર્યું. સ્નાન કરીને ગણેશજીની પ્રતિમા સ્થાપી. દૂર્વા, મોદક, લાડુ અર્પણ. ઓમ ગમ નમઃ મંત્ર જાપ એકસો આઠ વાર. સાંજે ચંદ્રોદય થયો. ચંદ્રને અર્ઘ્ય આપી ભગવાન ગણેશનું સ્મરણ કર્યું. ચમત્કારી ઘટના. રાત્રે ધર્મદાસને સ્વપ્ન આવ્યું. એક દંતધારી સુંદર સ્વરૂપે ભગવાન ganesh પ્રગટ થયા. ભગવાને કહ્યું, હે ભક્ત, તું શ્રદ્ધાથી વ્રત કર્યું છે, તારા તમામ સંકટો દૂર થશે. સવાર થતાં જ ચમત્કાર શરૂ થયા. ચમત્કારો. એક, વેપારમાં અચાનક લાભ. બે, બંધ થયેલા પૈસા પરત મળ્યા. ત્રણ, પત્ની ગર્ભવતી બની. ચાર, ઘરમાં સુખ શાંતિ. પાંચ, દુશ્મનો પરાજિત થયા. ધર્મદાસે દર મહિને સંકષ્ટ ચતુર્થી વ્રત કરવાનું સંકલ્પ લીધું. સંતાન પ્રાપ્તિ કથા. કેટલાક વર્ષો પછી તેમને પુત્ર થયો. બાળક અત્યંત બુદ્ધિશાળી હતો. લોકો કહેતા, આ બાળક પર ગણેશજીની કૃપા છે. રાજા ચંદ્રદેવની કથા. એક વખત ચંદ્રદેવને ગણેશજીનો ઉપહાસ કર્યો. ગણેશજીએ શાપ આપ્યો કે તું કલંકિત થશ. ચંદ્રદેવે પશ્ચાતાપ કર્યો અને સંકષ્ટ ચતુર્થી વ્રત કર્યું. ભગવાન ગણેશે શાપ શાંત કર્યો. તેથી જ સંકષ્ટ ચતુર્થીએ ચંદ્રદર્શન બાદ જ ભોજન કરાય છે. વ્રત મહિમા. આ વ્રત કરવાથી ઋણમાંથી મુક્તિ, વિવાહ અવરોધ દૂર, સંતાન સુખ, માનસિક શાંતિ, કારકિર્દીમાં સફળતા. આજના સમયનો સાચો અનુભવ. અમદાવાદના એક યુવકે નોકરી માટે ત્રણ વર્ષ પ્રયત્ન કર્યા.
દર મહિને સંકષ્ટ ચતુર્થી વ્રત શરૂ કર્યું. માત્ર પાંચ મહિનામાં સરકારી નોકરી મળી. એક ગુપ્ત ઉપાય: સંકષ્ટ ચતુર્થીએ રાત્રે લાલ કપડું, તેમાં એકવીસ દુર્વા ગણેશજી આગળ રાખી પ્રાર્થના કરો. એકવીસ દિવસમાં પરિણામ મળે છે. એક મંત્ર, એક સંકલ્પ: ઓમ ગમ નમઃ, રોજ એકસો આઠ વાર, એકવીસ દિવસ. જીવનમાં અદ્ભુત પરિવર્તન આવે છે. અંતિમ સંદેશ: જે ભક્ત શ્રદ્ધાથી સંકષ્ટ ચતુર્થી વ્રત કરે છે, તેના જીવનમાંથી સંકટ ધીમે ધીમે દૂર થવા લાગે છે. જ્યાં ganesh છે ત્યાં વિઘ્ન નથી. જય શ્રી ganesh. ભાગ બે, વધુ ચમત્કારી અનુભવો. સંકષ્ટ ચતુર્થી, જ્યાં સંકટ ઓગળી જાય. ભગવાન શ્રી ganesh માત્ર વિઘ્નહર્તા નથી, પરંતુ ભક્તના દુઃખ ઓળખી લેતા દયાળુ પિતા છે. પાર્ટ એક માં આપણે ધર્મદાસની કથા સાંભળી. હવે પાર્ટ બે માં એવા અનુભવો છે જે આજના સમયમાં પણ જીવંત રીતે સાચા છે. અનુભવ એક, ઋણમાં ડૂબેલા વેપારીનો ઉદ્ધાર. સુરત શહેરમાં મનોજભાઈ નામના કપડાના વેપારી હતા. લોકડાઉન બાદ વેપાર તૂટ્યો. બેંક લોન, ઉધાર, માનસિક તણાવ, બધું એકસાથે. એક દિવસ તેમણે આત્મહત્યાનો વિચાર કર્યો. એ જ રાત્રે માતાએ કહ્યું, આવતી સંકષ્ટ ચતુર્થીએ એક વખત પણ સાચી શ્રદ્ધાથી ganesh વ્રત કર. મનોજભાઈએ માઘ વદ ચોથી સંકષ્ટ ચતુર્થી વ્રત શરૂ કર્યું. ચમત્કાર! બંધ થયેલો ઓર્ડર ફરી મળ્યો. ત્રણ મહિના અંદર લોન રીસ્ટ્રક્ચર થઈ. એક વર્ષમાં સંપૂર્ણ ઋણમુક્તિ. મનોજભાઈ કહે છે, ગણેશજી મને જીવતા બચાવ્યા. અનુભવ બે, સંતાન સુખ માટેનું ચમત્કાર. વડોદરાની નીલમબેન આઠ વર્ષથી સંતાન માટે પ્રાર્થના કરતી. મેડિકલ રિપોર્ટ્સ નિરાશાજનક હતા. એક સાધુએ કહ્યું, માઘ માસની સંકષ્ટ ચતુર્થી એકવીસ વખત કર. તેમને ઉપવાસ સાથે એકસો આઠ મંત્ર જાપ, દુર્વા અર્પણ, ચંદ્રદર્શન બાદ પારણું. પરિણામ: એકવીસમી સંકષ્ટ ચતુર્થી પછી નીલમબેન ગર્ભવતી બની. આજે તેમના ઘરે ganesh નામનો પુત્ર રમે છે. અનુભવ ત્રણ, નોકરી ન મળતી યુવતી. અમદાવાદની પાયલ એમ બી એ પાસ હતી, પણ બે વર્ષથી નોકરી ન મળતી. દર ઇન્ટરવ્યૂમાં નિષ્ફળતા. પાયલે દર મહિને સંકષ્ટ ચતુર્થીએ ઉપવાસ, ganesh કથા, ઓમ ગમ ગણપતયે નમઃ એકસો આઠ વાર. પાંચમા મહિનાનો ચમત્કાર! એક જ દિવસે બે કંપનીમાંથી ઓફર લેટર. પાયલ કહે છે, મને આજે પણ લાગે છે ગણેશજી જ ઇન્ટરવ્યૂમાં બેઠા હતા. અનુભવ ચાર, ઘર કલેશ શાંત થયો. રાજકોટના એક પરિવારમાં પતિ પત્ની વચ્ચે રોજ ઝઘડા, ઘરમાં નકારાત્મકતા, બાળકો ડરતા. ઘરના વડીલે સંકષ્ટ ચતુર્થી વ્રત શરૂ કરાવ્યો. નિયમ: ઘરમાં સંકષ્ટ કથા, દીવો, ચંદ્રને અર્ઘ્ય. પરિણામ: ઝઘડા ઘટ્યા, બાળકો નિર્ભય, ઘરમાં શાંતિ, ગણેશજી ઘરમાં આવી ગયા. અનુભવ પાંચ, ભયંકર રોગમાંથી મુક્તિ.
મુંબઈના રવિભાઈને અજીબ રોગ હતો. દવા કામ ન કરતી. દર સંકષ્ટ ચતુર્થીએ તેમને ઉપવાસ, લાલ ફૂલ, ગણેશજીને પ્રાર્થના. છ મહિનામાં ડોક્ટરોએ કહ્યું, રિપોર્ટ્સ નોર્મલ છે. રવિભાઈ કહે છે, દવા ડોક્ટરે આપી, પણ આરોગ્ય ગણેશજીએ આપ્યું. ચંદ્રદેવ અને સંકષ્ટનો રહસ્ય. સંકષ્ટ ચતુર્થીએ ચંદ્રદર્શન ફરજિયાત છે. ચંદ્ર માનસિક તણાવ, ભય અને અશાંતિનું પ્રતીક છે. ગણેશજી ચંદ્રને શાંત કરે છે. તેથી જ ડિપ્રેશન, ડર, અશાંતિ માંગ આ વ્રત ખાસ ફળ આપે છે. ગુપ્ત સાધના ભાગ બે વિશેષ. સંકષ્ટ ચતુર્થીની રાત્રે એક એક તાંબાનું પાત્ર, બે તેમાં દૂધ અને પાણી, ત્રણ ચંદ્રને અર્ઘ્ય, ચાર પછી એ પાણી ઘરમાં છાંટો. નકારાત્મક ઉર્જા દૂર થાય છે. એક મંત્ર, એક અનુભવ. ઓમ ગમ ગણપત નમઃ એકસો આઠ વાર. ચંદ્ર દર્શન પછી મનમાં એક જ સંકલ્પ. ઘણા ભક્તો કહે છે, અશક્ય શક્ય બન્યું. ભાગ બે નો સંદેશ. ભગવાન ganesh દૂર બેઠેલા દેવ નથી. જે ભક્ત શ્રદ્ધા, નિયમ, ધીરજ સાથે સંકષ્ટ ચતુર્થી વ્રત કરે છે, તેના જીવનમાં ચમત્કાર અનિવાર્ય છે. જય શ્રી ganesh. પાઠ ત્રણ, ગુપ્ત સાધના અને રહસ્ય. સંકષ્ટ ચતુર્થીની રાત્રિ, જ્યાં ગુપ્ત દ્વાર ખુલે છે. સંકષ્ટ ચતુર્થી માત્ર ઉપવાસ નથી. આ રાત્રે માનસિક, આધ્યાત્મિક અને કર્મિક બંધનો તૂટે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માઘ માસની સંકષ્ટ ચતુર્થીએ કરેલી સાધના ત્રણગણું ફળ આપે છે. ગુપ્ત રહસ્ય એક, ચંદ્ર અને ગણેશનું સંયોગ. ચંદ્ર બરાબર મન, ભય, અસ્થિરતા. ganesh બરાબર બુદ્ધિ, સ્થિરતા, વિઘ્નનાશ. સંકષ્ટ ચતુર્થીએ ચંદ્ર દર્શન બાદ ganesh પૂજન કરવાથી મનના સંકટો ઓગળી જાય છે. ગુપ્ત સાધના એક, સંકટનાશક સામગ્રી: લાલ કપડું, એકવીસ દુર્વા, એક મોદક, દીવો, ઘીનો. વિધિ: રાત્રે ચંદ્ર દર્શન કરો. ગણેશજી આગળ દીવો પ્રગટાવો. દુર્વા અને મોદક અર્પણ કરો. એકવીસ વાર મંત્ર બોલો, ઓમ ગમ ગણપત નમઃ. એકવીસ દિવસમાં અટકેલા કામ આગળ વધે છે. ગુપ્ત સાધના બે, ઋણ અને નકારાત્મકતા દૂર. તાંબાના પાત્રમાં પાણી, તેમાં થોડું દૂધ, ચંદ્રને અર્ઘ્ય. પછી એ જ પાણી ઘરના દરવાજે છાંટો. ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. અચાનક ખર્ચ ઘટે છે. ગુપ્ત સાધના ત્રણ, માનસિક શાંતિ. સંકષ્ટ ચતુર્થીની રાત્રે જમીન પર આસન, આંખ બંધ, શ્વાસ સાથે મંત્ર જાપ, અગિયાર મિનિટ. ડિપ્રેશન, ડર, અનિદ્રામાં અદ્ભુત રાહત. પાઠ ચાર, આજના સમયના વધુ જીવંત ચમત્કાર. અનુભવ એક, કોર્ટ કેસ જીત્યો. ભરૂચના હરેશભાઈ પર ખોટો કોર્ટ કેસ, ત્રણ વર્ષથી ફસાયેલા. દર સંકષ્ટ ચતુર્થીએ ઉપવાસ, ganesh કથા, ચંદ્ર અર્ઘ્ય. પરિણામ: ચોથી સંકષ્ટ ચતુર્થી પછી કેસ અચાનક સેટલ થયો. જજના મોઢેથી જ શબ્દ નીકળ્યા, કેસ બંધ. અનુભવ બે, તૂટેલો વ્યવસાય ફરી ઊભો. રાજકોટની રીના બહેન ઘરેથી કામ કરતી. ઓર્ડર બંધ, આવક શૂન્ય. સંકષ્ટ ચતુર્થીએ અગિયાર સંકલ્પ લીધો. બે મહિનામાં ઇન્સ્ટાગ્રામ પરથી નવો મોટો ઓર્ડર. આજે પાંચ લોકો રોજગાર પામે છે. અનુભવ ત્રણ, લગ્ન અવરોધ દૂર.
અમદાવાદના યુવકના લગ્ન ચાર વાર તૂટ્યા. જ્યોતિષે કહ્યું, ganesh દોષ. એકવીસ સંકષ્ટ ચતુર્થી વ્રત, નવમા મહિને સુખદ લગ્ન નક્કી. અનુભવ ચાર, બાળકોનો ડર ગયો. એક બાળક રાત્રે રડતું, માતા પિતાએ સંકષ્ટ કથા વાંચવી શરૂ કરી. અગિયાર દિવસમાં બાળક શાંત, ઘરમાં હળવાશ અનુભવાય. પાઠ પાંચથી એક મંત્ર, એક સંકલ્પ, જીવન પરિવર્તન. અંતિમ મહાભાગ. એક જ મંત્ર, ઓમ ગમ ગણપત નમઃ. આ મંત્ર બુદ્ધિ જગાડે, વિઘ્ન દૂર કરે, ભાગ્ય ખોલે. એક જ સંકલ્પ, એકવીસ દિવસ, દરરોજ સવાર કે રાત્રે એકસો આઠ વાર મંત્ર. મનમાં એક જ ઈચ્છા, શંકા નહીં, ફરિયાદ નહીં, શ્રદ્ધા વત્તા ધીરજ. જીવનમાં શું બદલાય? અટકેલા કામ શરૂ, મન શાંત, ઘરમાં સુખ, નવો માર્ગ ખુલ્લો, આશા ફરી જીવંત. અંતિમ સંદેશ. ભગવાન ganesh કહે છે, તું એક પગ મારી તરફ મૂકીશ, હું દસ પગ તારી તરફ મૂકીશ. સંકષ્ટ ચતુર્થી માત્ર વ્રત નથી, એ જીવન બદલવાની ચાવી છે. જય શ્રી ganesh, વિઘ્નહર્તા મહારાજ કી જય.